Liliya ક્રાંકચના કુતાણા ગામની વચ્ચે બાઇક ચાલકને આંતરી અને અજાણ્યા શખ્સોએ લૂંટ ચલાવેલી ફરાર થઈ ગયેલા હતા. આ બાબતે સીસીટીવી કેમેરા સામે આવેલા છે. Liliya ના ક્રાંકચ કુતાણા ગામની વચ્ચે કુતાણા ગામના ખેડૂત મંડળીમાંથી પૈસા ઉપાડી જતી વેળા રસ્તામાં લૂંટારા બાઇક સવારે ફુવા અને ભત્રીજાને આંતરીને અજાણ્યા શખ્સોએ માર મારી સુટકેસમાં ભરેલ રોકડ રૂપિયા 1,90,000ની લૂંટ કરી ફરાર થઈ ગયેલા હતા. લૂંટારુએ ખેડૂત મનોજભાઈ માંગરોળિયા અને ભવ્ય મનસુખભાઈને માર મારતા ઈજાઓ થયેલી હતી. ઈજાગ્રસ્ત હાલતમાં જ બંને ખેડૂતો liliya પોલીસ મથકે પહોંચેલા હતા. બનાવની જાણ થતાં જ લૂંટારુઓને શોધવા માટે liliya પોલીસે નાકાબંધી કરેલી છે. પોલીસે સીસીટીવી તપાસ કરતા લૂંટના ફૂટેજ સામે આવેલા હતા. રૂપિયા 1,90,000ની લૂંટની ઘટનાને અંજામ આપતા પહેલા અગાઉ આરોપીઓએ રેકી કરી હોય તેવા સીસીટીવી ફૂટેજ પણ સામે આવેલા છે. ચાર આરોપીઓએ ખેડૂતની રેકી કરતા સીસીટીવીમાં સામે આવેલા હતા. liliya પોલીસે સીસીટીવી કેમેરાના આધારે લૂંટારુઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરેલા છે.